ઝડપની મજા મોતની સજા. vadodaraમાં સ્પીડની મજા લેવા નીકળેલા યુવાનોની કાર ગોરવા લક્ષ્મીપુરા તળાવમાં ખાબકી હતી, જેમાં એક યુવાનનું મોત થયું છે, જ્યારે એક યુવાન બહાર નીકળી જતા બચી ગયો હતો. રાત્રિના 12:30 વાગ્યાની આસપાસ ગોરવાના મુક્તિધામ પાસે આવેલા તળાવ પાસેથી પસાર થતી કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ફૂલ સ્પીડે તળાવમાં ખાબકી હતી. બનાવને પગલે કેટલાક લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાનમાં કારમાંથી બે યુવકો બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જે પૈકી 20 વર્ષનો નીરજ ભરવાડ નામનો યુવક બહાર નીકળી જવામાં સફળ રહ્યો હતો, જ્યારે તેનો 23 વર્ષનો મિત્ર કેતન પ્રજાપતિ બહાર નીકળવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ નીકળી શક્યો ન હતો. નીરજ અને અન્ય લોકોએ બાંબુ નાખી કેતનને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે બચી શક્યો ન હતો. આ સમયે સ્થાનિક કાઉન્સિલર શ્રી રંગ આયરે અને પિતા રાજેશ આયરે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને યુવાન અને કારને બહાર કાઢવા ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ પહોંચી ગઈ હતી અને કડકડતી ઠંડીમાં 1થી 1.5 કલાકની શોધખોળ કરી કેતન પ્રજાપતિનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. બંને યુવકો લક્ષ્મીપુરા વિસ્તારના હોવાથી બનાવને પગલે ભારે ગમગીની છવાઈ ગઈ હતી. જ્યારે મળતી માહિતી મુજબ આ બંને મિત્રો અન્ય મિત્રની બર્થડે મનાવીને પાછા જઈ રહ્યા હતા અને આ ઘટના બની હતી. પણ આ ઘટના કેવી રીતે બની તેમને લઈને police તપાસ કરી રહી છે.
આજુબાજુના તપાસ અને માહિતીના આધારે અમે શોધખોળ ચાલુ કરી હતી. એમાં એક જે ગાડી ચાલક હતો, છોકરો નાના, એ અંદર હતો એવી માહિતી મળતા જ તાત્કાલિક ગાડી આપણા હાથમાં પકડાઈ ગઈ હતી પહેલાં સ્વરૂપમાં કે ગાડી કઈ જગ્યાએ લોકેશન છે, પણ આજુબાજુના જે રાહદારીઓએ પણ ઘણી મદદ કરી કે એકચ્યુઅલ લોકેશન્સ કઈ જગ્યાએ છે તેની માહિતી મળતા જ તાત્કાલિક આપણે એને અત્યારે શોધીને હોસ્પિટલ રવાના કર્યા.
એક્ઝેક્ટ લોકેશન વિડીયો જે તમે જુઓ છો વાયરલ થયો છે એના એક્ઝેક્ટ લોકેશન મળેલું હતું. સ્થળ પર જતા એક બે અમે જે બિલાડી નાખી એમાં અમને ગાડીનું સૌથી પહેલાં લોકેશન મળ્યું. તેથી ગાડીને અમે અંદર ડીપ ડાઇવિંગ કરીને ગાડીને રસ્તાની મદદથી બાંધીને ગાડીને પહેલાં સિક્યોર કરી. ત્યારબાદ ખબર પડી કે જે વ્યક્તિ હતો એ ગાડીની બહાર આવી ગયો છે, બરાબર. એટલે અમે 20 બાય 20 ફૂટનો ટોટલ એરિયાને કોર્ડન કરીને પાણીમાં સિક્યોર કરી એટલા એરિયામાં સર્ચ ઓપરેશન હાથ ધરતા તરત જ અમને માણસ મળી ગયો છે અને હાલ 108 દ્વારા એને જી, જે એમના ફ્રેન્ડ્સ હતા એમને એ લોકો જે બહાર આવી ગયા એમને બાંબુની મદદથી એમને બચાવવાનો ટ્રાય કર્યો, પણ એ બાંબુ પકડી ન શક્યા, તેથી એ અંદર ગરકાવ થઈ ગયા ગાડીની સાથે જ.
બચાવવાની કોશિશ કરી હતી?
શરૂઆત સૌથી પહેલાં હું ને શ્રીરંગ જ પહોંચ્યા હતા. એ છોકરો વચ્ચે જ હતો અને બૂમાબૂમ કરતો હતો. એની સાથે સાથે પ્રયત્ન બી કર્યા, અમે બી ત્યાં પાછળ દોડ્યા, પણ ઇન બિટવીન તો ત્યાં સુધી અને ફાયર આવી ગઈ, પણ એ 5 જ મિનિટની અંદર ગાડી એટલી અંદર જતી રહી કે દેખાય જ નહીં. એટલે જે રીતના જે ટર્ન હતો અને ગાડીની સ્પીડ કદાચ હોય, કારણ કે આપણે જોઈ નથી, પણ લોકોના કહેવા મુજબ, કારણ કે સેન્ટ્રલની અંદર ગાડી હતી, એટલે પણ કોર્પોરેશનને અને ખાસ કરીને અધિકારીઓને બી મેન્યુઅલી જાતે ઊભા રહ્યા. ગોરવા police સ્ટેશનના દરેક અધિકારીઓ બી પહોંચી ગયા. છોકરાઓ ગભરાયેલા હતા, એની સાથેના બે છોકરાઓ જે નીરજ હતા, પણ એ છોકરાઓ પણ ત્યાં જ ઊભા રહ્યા અને એમને બી લોકેશન આપ્યું. અમને એવું કે કદાચ બીકમાં છોકરો ઝાડીની આજુબાજુ પણ નીકળી ગયા છે, પણ સર આપણું નસીબ ખરાબ કહેવાય કે આપણને એની બોડી મળી. પણ તાત્કાલિક જે બોડી મળી, હમણાં રાતોરાત કરી હમણાં ગાડી પણ આપણે પ્રાઇવેટ હાઇડ્રાને બધું મંગાવીને ગાડી પણ અંદરથી કાઢી રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.